આ બધા વડા છે.
ચારે ઉપર આવ્યા છે.
વડાપાવની સ્પેશિયલ ચટણી, લીલી ચટણી, લાલ ચટણી. આવી રીતે વડાને શેકવામાં આવે છે. આ મરચા તમને વડાપાવની સાથે ફ્રીમાં આપવામાં આવશે. જોવો છો. હાલો દોસ્તો, એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો જેવી રીતે મુંબઈમાં વડાપાવ ફેમસ છે, એમ અમારા તળાજામાં પણ 5 સ્ટાર નાસ્તા હાઉસ, જ્યાં વડાપાવ ફેમસ છે તળાજામાં. તળાજામાં ફર્સ્ટ વાર, એમ કે પહેલી જ વાર જો વડાપાવ લાવ્યો હોય તો આ 5 સ્ટાર વડાપાવ, જે 15 વર્ષથી અહીંયા કામ કરે છે. ટેસ્ટ શું છે અને એની કિંમત શું છે અને આ કઈ રીતે કામ કરે છે, તમને બધું કન્ટિન્યુ વીડિયો મળે તો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ. આ બધા વડા છે. જો આ એનો માજો બનાવેલો છે.
જો ભાઈ, મસ્ત મજાના વડા છે ને, કમ્પ્લીટ થાય છે. જો ફૂલીને દડા ચારે ઉપર આવ્યા છે.
તો આપણે આમના ઓનરને વાત કરી તો તમારું નામ શું છે?
મારું નામ કલ્પેશભાઈ. કલ્પેશભાઈ.
તો અહીંયા તમે કેટલા ટાઈમથી કામ કરો છો?
હું 12 વર્ષથી કામ કરું છું. ભાઈ, મસ્ત વડા છે, કમ્પ્લીટ ફૂલ ઓન સ્ટોક છે. તો આ બની રહ્યા છે વડા, કાંઈ ઘટે નહીં.
જો તો ફાઇનલી વડા તૈયાર થઈ ગયા છે. લીલી ચટણી, લાલ ચટણી, શેઠે વડાપાવ તળવા માટે મૂકી દીધા છે. તેલ, વડાપાવની સ્પેશિયલ ચટણી, કાંદા, સિંગ. જો તો આવી રીતે વડાને શેકવામાં આવે છે. જો ફાઇનલી વડા શેકાઈ ગયા છે. વડાપાવની સાથે સાથે તમને ટેસ્ટ માટે જે મરચા આપવામાં આવે છે ને, એ જો તમે, એ શેકાય છે. અને ખાસ તો આ વડાપાવની સાથે ફ્રીમાં હોય છે. જો તમે, આને પણ તેલમાં તળવામાં જ આવે છે. તો કેટલી બધી ક્વોલિટીમાં નાખ્યા છે. આ એનો માજો બનાવેલો છે અને હવે આને તેલમાં તળવાના છે. જો અને ખાસ તો વડાપાવની સાથે જે મરચાનો ટેસ્ટ આવે ને પછી જ તે વડાપાવનો ટેસ્ટ હોય. આ વડાપાવની સાથે ફ્રીમાં હોય ને છે. અને આપણે વડાપાવની ડીશનો ભાવ શું છે? 20 રૂપિયા. વડાપાવ પણ પાર્સલ થઈ જાય ને? પાર્સલનો ભાવ એનો ને? પાર્સલના પણ 20 રૂપિયા. જુઓ તો તમે ફ્રીમાં આ મરચા તમને વડાપાવની સાથે ફ્રીમાં આપવામાં આવશે. જુઓ છો, મરચા તળાવવા માટે મેકી દીધા છે હેઠે.
અહીંનો તમારો ટાઈમ શું છે સર?
10:30.
સવારે 10:30થી ચાલુ થાય અને સાંજે કેટલા વાગ્યા સુધી?
સાંજે 6 વાગે.
સાંજે 6 વાગ્યા સુધી. મરચા તળાઈ જાય છે અને જુઓ તમે, કસ્ટમરની લાઈન લાગેલી છે અને છેટે મરચા કમ્પ્લીટલી તળાઈ ગયા છે. પાર્સલ લેવા આવવાના છો કે ભાઈ તમે લીધું પાર્સલ? હું લીધું પાર્સલમાં? કેટલા ટાઈમથી આવો છો અહીંયા? એવું, કેટલા ટાઈમથી આવો છો? તમને આનો ટેસ્ટ કેવો લાગે છે?
એકદમ મસ્ત સ્વાદિષ્ટ.
જો ફાઇનલી મરચા તૈયાર થઈ ગયા છે, મરચા તળાઈ ગયા છે. વડાની સાથે સાથે તમને તીખી મરચી પણ મળી રહેશે. જો તો આ વડાપાવની સાથે સાથે ચટણીનો ટેસ્ટ છે.
બે ડીશ વડાપાવ મોકલાવું મારા વાલા?
હા ભાઈ હા, જો ફાઇનલી અમારી ડીશ તૈયાર થઈ ગઈ છે.
હવે રહેવાતું નથી ભાઈ, રહેવાતું નથી. ક્યારનું શૂટિંગ ચાલુ છે, ડીશ રેડી થઈ ગયેલી છે, ટેસ્ટ તો કરવો જ પડશે ભાઈ.
હા હા,
જો કે અમે હે ને હવાર હવારમાં દર વખતે જ્યારે જ્યારે તળાજ આવીએ ને એટલે સવારમાં 10 વાગ્યાનો નાસ્તો અમારો વડાપાવ હોય, અહીંયા ડાયરેક્ટ વર્લ્ડ મારી દઈએ ભાઈ. આમ તો અમે 5-7 વર્ષથી તો અમે રેગ્યુલર વડાપાવ ખાઈ છીએ.
તો ફાઇનલી આપણે વડાપાવનો ટેસ્ટ કરીએ છીએ. કૌશિકભાઈ કીધું પહેલા તમે ટેસ્ટ કરો.
આની ભાઈ ખાસ છે ને ચટણી તમે જુઓ, બ્લેક છે, બ્લેક બ્લેક ચટણી છે, ક્યાંય જોઈ નહીં હોય બ્લેક.
નહીં, મેન ચટણી છે, મેન ખાસિયત જગાભાઈની આ જ છે.
પણ મેન ખાસ જો આ જે ચટણી તમે જુઓ ને આખી બ્લેક ટોન છે જુઓ તમે.
આજે
પણ આ ચટણીનો ટેસ્ટ તમે એકવાર અહીંયા ખાઈ જાઓ વડાપાવ એટલે ભાઈ બીજી વાર તમારે દોડતા આવવું જોઈએ. આમ જુઓ ભરતી જુઓ તમે બધી બાજુ જુઓ કેટલી કસ્ટમર છે, ઓવરઓલ ફૂલ. મારો ટેસ્ટ
એમ નહીં ખબર પડે.
મરસા મરસા હારે ખબર પડી.
ખાસ મેન વાત તો એ છે કે આ ફ્રીમાં આવે છે તમને,
મરસા ફરી માં
કાંઈ ન ઘટે.
આ 20 રૂપિયામાં અમુક તો મરસા ઘણા ખાઈ જાય કા એવું છે.
તો દેખાવે થોડા ખવાય,
હા એ તો આ કેમ લાગે ભાઈ ટેસ્ટમાં કેમ છે?
એમાં કાંઈ ન ઘટે.
ટેસ્ટ તો તમારે ભાઈ અહીંયા આવીને કરવો પડે તો ખબર પડે કા.
અહીંયા આવો અને એકવાર ટેસ્ટ કરો તો ખબર પડે કે વડાપાવ શું છે.
તો પેલી કોલેજ વાળા સ્ટુડન્ટો છે ભાઈબંધો, જો કેમ લાગ્યું ભાઈબંધ વડાપાવ કેવા છે? હે કાંઈ ઘટે નહીં જો. હે કાકા કાંઈ ઘટે?
જો આ તો ભજીયા ગોટા તો ટોટલી વસ્તુ મળે છે. શું કહો છો ભાઈ બન? હે જો ભાઈ, બધા અહીંયા મોસ્ટ ઓફલી નાસ્તો તો અહીંયા જ મોસ્ટ ઓફલી સ્ટુડન્ટ હોય ને એ અહીંયા નાસ્તો કરતા હોય. જો આ બધા સ્ટુડન્ટ છે, જો કેન્ટીન ફૂલ થઈ ગયેલું છે. બાકી બધી જ વસ્તુ મળી જાય, Vada Pav, દાબેલી, ખમણ, સમોસા, પછી Vada Pav, બટેટા વડા, પકોડા અને મેથી ગોટા, એટલી બધી વસ્તુ તો અહીંયા મળી જાય, અવેલેબલ જ છે બધી. પણ ખાસ વડાપાવથી ફેમસ થયેલું છે આ સ્ટોલ કા.
હું અને સૌ પ્રથમ વાર Vada Pav અહીંયા તળાજામાં લાવવાનો આ 5 સ્ટાર Vada Pav વાળા.
હા, કેમ કે લગર મોસ્ટ ઓફલી સુરત છે, મુંબઈ છે, એ સિટીમાં બધા હતા Vada Pav, પણ અમારા તળાજામાં જે પહેલી વાર Vada Pav લાવ્યા ને તો આ ભાઈ લાવ્યા હતા ભાઈ. આજથી 15 વર્ષથી વડાપાવનું કરે છે ભાઈ. શરૂઆતમાં તો કોઈને ખબર નહોતી, પણ ધીરે ધીરે અત્યારે તો ભાઈ ટ્રેન્ડિંગમાં આવી ગયું છે Vada Pav. જો વારા ન આવતા, જો
Full on traffic.
Full on traffic. આ Vada Pav ખવાય કેમ, જરા કમેન્ટમાં કહેજો. આમ
વાવ, કેમ?
આ વડો છે ને વડો, એનો ટેસ્ટ હાસો ભાઈ. આમાં લસણ થી માંડીને ટોટલી મસાલા નાખ્યા ને ત્યારે વડાનો ટેસ્ટ સારો આવે, એક નંબર ભાઈ.
તમને અહીંયા વડાપાવની સાથે સાથે દાબેલી પણ મળી રહેશે. જો આ છે દાબેલીનો માજો, દાડમ, સેવ અને આ બટેટાનો છુંદો છે સાથે સાથે. દાબેલીની અંદર પેલા સિંગ, કાંદા અને સેવ દીધી છે અને તૈયાર થઈ ગઈ છે દાબેલી.
સેવ સેવ ને
તો આનો ભાવ શું છે દાબેલીનો? 20 રૂપિયા. બટેટાનો છુંદો, સેવ મૂકી દે બે ખાવાની. તેલ નાખીને શેઠે જો દાબેલી શેકાવા માટે મૂકી દીધી છે. અહીંયા તમને સાથે સાથે પાર્સલ સુવિધા પણ મળી રહેશે. બદલાઈ નાખી. આ દેખાય ને તમને, એ જો શેકાઈ ગઈ છે, ફાઇનલ તૈયાર થઈ ગઈ છે. અને ખાસ તો આનો ચટણીનો ટેસ્ટ તમને અહીંયા છે, ચટણીને લીધે જ બધા કસ્ટમર આવે છે. જોવો તમે, કેટલી મસ્ત ગ્રીન ચટણી, બે મિક્સ. પાર્સલની વાત કરીએ તો શેઠે પાર્સલ પણ ચાલુ કરી દીધું છે બનાવવાનું. પાર્સલનું શું છે શેઠ? એ કઈ એક્સ્ટ્રા ચાર્જ કે એનો ઈનો એ અહીંયા છે જ તે, અહીંયા છે જ છે ને. જવો તો પાર્સલ પણ તૈયાર થઈ ગયું છે.
પાર્સલ પણ સેમ જ છે જો તમે. એમાં પણ ફ્રીના મરચાં પણ નાખે જ છે શેકીને. પાર્સલમાં પણ જો ચટણી નાખી દીધી છે. અને તમને અહીંયા પકોડા પણ મળી રહેશે. પકોડાની ડીશ છે. પકોડાની ડીશનો શું ભાવ છે સાહેબ? 20 રૂપિયા. આનો પણ 20 રૂપિયા સાહેબ. જો તમે તો કેટલી મોટી સંખ્યામાં ટ્રાફિક છે. ખાલી વાતો. કેવો ભાઈ ટેસ્ટ કેવો લાગ્યો તમને?
મસ્ત મસ્ત.
કેટલા ટાઈમથી તમે આવો છો અહીંયા?
ઘણા ટાઈમથી.
ટેસ્ટ એકનો એક જ છે?
હા.
જો તમે આમ બટેકા વડા જુઓ તમે, બટેકા વડા તળવાનું તૈયાર થઈ ગયું છે.
બટાકા વાળા.
આ બટેકા વડાનો શું ભાવ છે સાહેબ? 20ના 100 ગ્રામ. 20 રૂપિયાના 100 ગ્રામ બટેકા વડા. ફાઇનલી બટેકા વડા તૈયાર થઈ ગયા છે. વાહ. તો આ હતો વડાપાવનો વિડીયો. તો ખાસ કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો અને કયો વિડીયો આગળ જોવો છે એ પણ કમેન્ટ કરજો અને ખાસ લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ એડ્રેસની વાત કરીએ ને તો ગોપનાથ રોડ, શાક માર્કેટની એકદમ બાજુમાં, 5 સ્ટાર નાસ્તા સેન્ટર.
તો ભાઈ આવી જાજો. તો આ સામે છે ગોપનાથ રોડ, અહીંયા છે શાક માર્કેટનો ખૂણો અને એકદમ ખૂણા ઉપર. તો કે તળાજા વાળા મોસ્ટ ઓફલી તો બધા જોઈ જ છે. તો ચાલો મળશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી કેવો વિડીયો જોવાની કમેન્ટની અંદર કહી દો. હાલો ત્યાં સુધી બાય બાય બધા.